Gajjar Service Group Rajkot આયોજિત સ્નેહમિલન અને વિદ્યા સત્કાર સમારંભ સફળતાપૂર્વક સંપન્ન થયો. આડત્રીસ વર્ષથી રાજકોટમાં ગુર્જર સુથાર જ્ઞાતિમાં રાજ્ય, કેન્દ્ર, બેંક, પોસ્ટ, યુનિવર્સિટી, શિક્ષણ વિભાગમાંથી નિવૃત્ત થયેલા અને હાલ ફરજ બજાવતા કર્મચારી, અધિકારીઓનું ગજ્જર સર્વિસ ગ્રુપ પોતાના તેમજ જ્ઞાતિના ઉત્સવો તેમજ સેવા કાર્યમાં સૌ સાથે સંવાદ સાધી કાર્ય કરે છે. તારીખ નવ અગિયાર બે હજાર ચોવીસને શનિવારે ગ્રુપના સભ્યો તેમજ પરિવારનું સ્નેહમિલન સાંજે શ્રી વિશ્વકર્મા પ્રભુજીની સંધ્યા આરતી કરી યોજાયું હતું. પ્રારંભે પ્રમુખ શ્રી કિશોરભાઈ બોરાણીયાએ, ઉપપ્રમુખ શ્રી નટવરભાઈ ભારદિયા, મંત્રી શ્રી કિશોરભાઈ તલસાણીયાએ, સલાહકાર શ્રી નટવરભાઈ આહલપરાએ ગત વર્ષ બે હજાર ત્રેવીસના વિદ્યાસત્કાર સમારંભના સ્પોન્સર શ્રી અતુલભાઈ જમનાપરાએ, આ વર્ષ બે હજાર ચોવીસના સ્પોન્સર શ્રી કિશોરભાઈ બદ્રકિયાએ તેમજ સી વર્લ્ડ ક્લાસના મહેમાન શ્રી ઉમેશભાઈ તલસાણીયાએ દીપ પ્રાગટ્ય કર્યું હતું. પ્રારંભે સ્વાગત પ્રવચન ઉપપ્રમુખ શ્રી નટવરભાઈ ભારદિયાએ કર્યું હતું. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવો શ્રી અતુલભાઈ જમનાપરાનું ઉપપ્રમુખ શ્રી નટવરભાઈ ભારદિયાએ, શ્રી કિશોરભાઈ બદ્રકિયાનું શ્રી તેજલભાઈ સિનરોજાએ, સી વર્લ્ડ ક્લાસના શ્રી ઉમેશભાઈ તલસાણીયાનું અલ્પેશભાઈ ખંભાયતાએ, શ્રી ઉમેશભાઈ ગજ્જરનું શ્રી કિશોરભાઈ તલસાણીયાએ તેમજ ગુર્જર સુથાર જ્ઞાતિ રાજકોટના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામાનું તથા પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયાનું ગજ્જર સર્વિસ ગ્રુપના પ્રમુખ શ્રી કિશોરભાઈ બોરાણીયાએ પુષ્પથી સ્વાગત કર્યું હતું. સમસ્ત ગુર્જર સુથાર જ્ઞાતિના હોદ્દેદારો ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ ખંભાયતા, ટ્રસ્ટી શ્રી મુકેશભાઈ ભાડેશિયા, સભ્યશ્રીઓ શ્રી હર્ષદભાઈ બકરાણીયા, શ્રી હરિલાલ સિનરોજા અને મિતેશભાઈ ધ્રાંગધરિયા ઉપસ્થિત રહ્યા હતા. પ્રાસંગિક ઉદ્બોધન ગજ્જર સર્વિસ ગ્રુપના પ્રમુખ શ્રી કિશોરભાઈ બોરાણીયાએ કર્યું હતું. ત્યારબાદ જુનિયર કેજીથી લઈ કોલેજ સુધીના તેજસ્વી વિદ્યાર્થીઓને સ્પોન્સરશ્રીઓ, ગ્રુપના કારોબારી સભ્યશ્રીઓ, વડીલો શ્રી રામચંદ્રભાઈ સંચાણીયા, શ્રી વસંતભાઈ ભાલારા વગેરેના હસ્તે ઇનામો અપાયા હતા. વિદ્યા સત્કાર સમારંભ કાર્યક્રમનું સંચાલન શ્રી નટવરભાઈ ભારદિયાએ તથા શ્રી નીતિનભાઈ બદ્રકિયાએ કર્યું હતું. વિશિષ્ટ પ્રતિભામાં શ્રી પંચાસરા ચિંતન મુકેશભાઈ બદ્રકિયા, માનસી હિતેશભાઈ તેમજ ખંભાયતા આત્મન બિમલભાઈનું ગુર્જર સુથાર જ્ઞાતિના હોદ્દેદારોએ તેમજ ગજ્જર સર્વિસ ગ્રુપના હોદ્દેદારોએ પ્રતીક ભેટ પુસ્તક અને પુષ્પ આપી અભિવાદન કર્યું હતું. સી વર્લ્ડ ક્લાસીસના શ્રી ઉમેશભાઈ તલસાણીયાએ નવી શિક્ષણ નીતિ અંગે વિદ્યાર્થી તથા વાલીને ખૂબ જ ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું. ઉપરાંત શ્રી દિનેશભાઈ ખંભાયતાએ તેમજ શ્રી રસિકભાઈ બદ્રકિયાએ પ્રાસંગિક વાત કરી હતી. આભાર દર્શન શ્રી તેજલભાઈ સિનરોજાએ કર્યું હતું. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંકલન, સંયોજન અને સંચાલન સલાહકાર શ્રી નટવરભાઈ આહલપરાએ વહન કર્યું હતું.
કાર્યક્રમના અંતે સૌએ સ્વરૂચિ ભોજન સાથે લીધું હતું. કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર કારોબારી સમિતિએ જહેમત ઉઠાવી હતી.
તે આપણા બધા માટે આનંદની વાત છે. અને આ તકે જે Gajjar સર્વિસ ગ્રુપ દ્વારા આજે પહેલું તો નવા વર્ષનું સ્નેહ મિલન, આ નિમિત્તે સૌને નૂતન વર્ષાભિનંદન, હેપી ન્યૂ યર. સાથે સાથે બે કાર્યક્રમ આપણે થઈ ગયા છે આ વખતે, વિદ્યાર્થી સત્કાર સમારંભ, એટલે વધારે બેવડો આનંદ છે બધાને, બાળકો પણ આ તકે અત્યારે હાજર છે. ત્યારે આપણે જે વર્ષમાં ત્રણ કે ચાર વખત આપણે મળીએ છીએ, તો એમાં ઉનાળામાં તો જે આપણે મળ્યા હતા જૂન મહિનામાં, ફરી આજે.
વિશ્વકર્મા. આપણે દર વખતે વિદ્યાર્થીઓ માટેનો સન્માનનો કાર્યક્રમ રાખીએ જ છીએ, પણ આ વખતે પહેલો જ પ્રોગ્રામ થોડોક લેટ થયો હતો જૂનમાં, એટલે પછી નેક્સ્ટ ટાઈમ રહ્યો નહીં, એટલે આપણે આ સ્નેહ મિલન સાથે બે પ્રોગ્રામ સાથેનું આયોજન કર્યું છે. સૌને હાર્દિક શુભેચ્છા છે દિવાળી અને નવા વર્ષની. આપણું સર્વિસ ગ્રુપ છે એ જનરલી આપણા જ્ઞાતિના જે કંઈ કાર્યક્રમો થતા હોય છે એમાં હંમેશા મદદરૂપ રહે છે, સહકાર આપે છે, કામ કરે છે. જેવા કે સમૂહ લગ્ન, વિશ્વકર્મા જયંતિ, રાંદલ લોટાના મહોત્સવ, એવી જે કંઈ જ્ઞાતિની પ્રવૃત્તિ હોય છે એમાં આપણો પૂરેપૂરો આપણે સહકાર આપીએ છીએ અને આપણને એનો લાભ મળે છે સહકાર આપવાનો. એ સિવાય નવા વર્ષના બધાને જય વિશ્વકર્મા.
ની પ્રતીતિ આજે અમને તો બેવડો આનંદ થાય કે આપણી સમસ્ત ગુર્જર સુતાર જ્ઞાતિના સૂત્રધારો અહીંયા ઉપસ્થિત છે અને એની વચ્ચે આ તેજસ્વી આપણી ઉજ્જવળ આવતીકાલને આપણે બિરદાવવા માટે જઈ રહ્યા છીએ. મિત્રો, ઘણી બધી વાત થઈ શકે એમ, પણ વિશિષ્ટ પ્રતિભામાં ફિઝિક્સ ભવન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના યુવા આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ચિંતન મુકેશભાઈ પંચાસરા અને આવો એક મોટો ઇલકાબ જ્યારે મળતો હોય કે હિન્દી, અંગ્રેજી અને તમામ ગુજરાતી અખબારો લગભગ ક્વાર્ટર પેજની કોલમમાં ભરીને એમના વખાણ કરે, તો ચિંતન આજે ઉપસ્થિત છે, એમને પણ આપણે બે મિનિટ આ પ્રતિભાવ આપવા માટે નિમંત્રણ આપીએ છીએ. ચિંતન, welcome.
અહીંયા જે વાત કરી એ એક, હું અત્યારે હાલમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને દિલ્હી ખાતે પીએચડીનો અભ્યાસ કરું છું ફિઝિક્સ ભવનમાં, અને મારો રિસર્ચનો ટોપિક છે સેમિકન્ડક્ટર ફિઝિક્સ. એટલે ત્યાં જે એક ઇવેન્ટ હતી, એ ઇવેન્ટ એવી હતી કે કન્ટિન્યુઅસ ચોપન કલાક સુધી એ આપણે હેકેથોન કહીએ એવી રીતે ટેકસ્ટાર સ્ટાર્ટઅપ કોમ્યુનિટી છે. ટેકસ્ટાર સ્ટાર્ટઅપ કોમ્યુનિટીનો અર્થ એ છે કે જે અલગ અલગ યુએસનો એક કોન્સેપ્ટ છે અમેરિકાનો, કે અલગ અલગ ઇન્વેસ્ટર્સ ભેગા થાય અને જે નવા નવયુવાનો છે એનામાં કંઈ આઈડિયા છે, બરાબર, એનામાં ઇન્વેસ્ટમેન્ટ કરે અને એ આઈડિયામાંથી અલગ અલગ ડેવલપમેન્ટ થાય, અલગ અલગ પ્રોડક્ટ ઉપલબ્ધ થાય અને એ પ્રોડક્ટ જે છે એ સમાજ ઉપયોગી બને. આ આવો આખો એક કોન્સેપ્ટ છે. એવું.
સૌને જય વિશ્વકર્મા. ગજ્જર સર્વિસ ગ્રુપ છેલ્લા આડત્રીસ વર્ષથી જે કાર્યરત છે એને બિરદાવવા જેવું તો ખરું કે ભાઈ એક ધારું આડત્રીસ વર્ષથી આ કાર્યરત આ એક સારું એવું કાર્ય કરે છે કે જે એક સંગઠિત કરે છે સર્વિસ ગ્રુપને, જે જુદા જુદા સેક્ટરમાં, જુદા જુદા ફિલ્ડમાં જોબ કરે છે અને એના ફેમિલીને એક સાથે મળી અને એક પારિવારિક વાતાવરણ ઊભું કરે છે. જો હું એક પ્રશ્ન પૂછું તમને બધાને કે ભાઈ તમારા પુત્ર કે પુત્રી માટે, તમારા છોકરાઓ માટે ફ્યુચર પ્લાનિંગ માટે તમે જોબ વિચારો કે બિઝનેસ?
ગુર્જર સુતાર જ્ઞાતિમાં સર્વિસ સેક્ટર સાથે જોડાયેલા આપણા સભ્યશ્રીઓ દ્વારા અડત્રીસ વર્ષથી ચાલતી આ ગજ્જર સર્વિસ ગ્રુપમાં પધારેલા સર્વ મહેમાનો, સભ્યશ્રી, સભ્યના પરિવાર, હોદ્દેદારો અને અમારી ગુર્જર સુતાર જ્ઞાતિના કારોબારીના બધા સભ્યોને સૌને જય વિશ્વકર્મા અને નૂતન વર્ષ અભિનંદન. આ આજના પ્રોગ્રામની અંદર ગજ્જર સર્વિસ ગ્રુપના સભ્યોના બાળકોને જે એ ઇનામ આપી અને જે એને પ્રોત્સાહન વધાર્યું છે, તો એ બા એ એ માટે પણ ગજ્જર સર્વિસ ગ્રુપના બધા હોદ્દેદારોને ખૂબ ખૂબ ધન્યવાદ.
સૌને જય વિશ્વકર્મા. આજ રોજ બે હજાર એક્યાસીના નૂતન વર્ષ અભિનંદન અને ગજ્જર સર્વિસ ગ્રુપનું લગભગ આપણી જ્ઞાતિમાં પહેલું સ્નેહ મિલન હશે મારા ખ્યાલથી. પહેલું સ્નેહ મિલન છે ને? સૌથી પહેલું સ્નેહ મિલન છે. એમાં અમને આમંત્રણ આપી અને બોલાવ્યા તે બદલ ગજ્જર સર્વિસ ગ્રુપના તમામ સભ્યોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ગજ્જર સર્વિસ ગ્રુપની લગભગ હું દરેક મિટિંગમાં અમે હોઈએ છીએ, પણ આજે દર વખતે લગભગ આના પચાસ ટકા હોય છે. આજકાલ એનું ડબલ પરિવાર આવ્યા એવું લાગે છે મને. છે પચાસથી સાઠ હોય છે, આજકાલે સોથી વધારે લગભગ સભ્યો મારા ખ્યાલથી છે અત્યારે. બીજું કે ગજ્જર સર્વિસ ગ્રુપ ગુજર સુતાર જ્ઞાતિના કોઈ પણ કામમાં હર હંમેશ સાથ સહકાર તન મન ધનથી આપે છે. એમાં વાત કરું.
ગજ્જર સર્વિસ ગ્રુપની આજના સ્નેહમિલનમાં ઉપસ્થિત ગુર્જર સુતાર જ્ઞાતિમાંથી પધારેલા તમામ હોદ્દેદારો, પ્રમુખ, મંત્રીશ્રી અને કારોબારી સભ્ય, સર્વિસ ગ્રુપના દરેક સભાસદ, કારણ કે વિદ્યાર્થી સન્માન, વિદ્યાર્થી પ્રોત્સાહનનો સમારોહ હતો એટલે આપણી અપેક્ષા મુજબની હાજરી થઈ, તો દરેક અહીં ઉપસ્થિત રહ્યા વતી, સર્વિસ ગ્રુપ વતી હું દરેકનો આભાર વ્યક્ત કરું છું. જય વિશ્વ.